નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા હોડી દુર્ઘટના મામલે પોલીસની પત્રકાર પરિષદ. વડોદરા હોડી દુર્ઘટના મામલે પોલીસની પત્રકાર પરિષદ. તપાસમાં અન્ય ચારની અટકાયત. નિલેશ જૈન, જતીન દોશી, તેજલ દોશી, નેહા દોશી પાંચ ટકાના ભાગીદાર. પેટા કોન્ટ્રાક્ટના દસ્તાવેજ શોધી રહી છે પોલીસ. પરેશ શાહે પેટા કોન્ટ્રાક્ટની જાણ કોઈને કરી ન હતી. રાજસ્થાનથી વડોદરા આવતી વખતે પકડી લેવાયા નિલેશ જૈને. વટામણ પાસેથી પકડી લેવાયો નિલેશ જૈન સાથે પેટા કોન્ટ્રાક્ટ પરેશ શાહે કર્યો હતો. આશરો આપનારની તપાસ ચાલી રહી છે. વડોદરામાં એમના ક્લિનિક પર આવવાના હતા પરેશ શાહના પરિવારની શોધખોળમાં ગુજરાત બહાર બે ટીમ કામે લાગી છે. પરેશ શાહ પોતે ડોક્ટર જતા પગયાત્રીની સેવા કરતા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હરણી ખાતે જે બોટની દુર્ઘટના થયેલી હતી તે અનુસંધાને આજરોજની તપાસમાં અન્ય ચાર આરોપીને અટક કરવામાં આવેલા છે. આરોપી નિલેશ જૈન, એમને વટામણ ખાતેથી અટક કરવામાં આવેલા છે અને અન્ય ત્રણ આરોપી જે છે જતીનકુમાર દોશી, તેજલબેન આશીષભાઈ દોશી અને નેહાબેન દીપેનભાઈ દોશી, આ ત્રણને પણ અટક કરવામાં આવેલા છે. જે તેજ જતીનકુમાર દોશી છે એ પાંચ ટકા ભાગીદાર છે, તેજલબેન દોશી છે એ પણ પાંચ ટકાના ભાગીદાર છે અને નેહાબેન દોશી છે એ પણ પાંચ ટકાના ભાગીદાર છે. અને નિલેશ જૈન છે એ આ જે બોટ અને રાઇડ્સ છે એનું સંપૂર્ણ સંચાલન કરતા હતા અને એફઆઈઆરમાં આપણે પાછળથી એમનું નામ ખોલવામાં આવેલું હતું. અમારી અત્યાર સુધીની તપાસમાં એવું ફલિત થતું હતું કે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરી રહ્યા હતા અને એક પેટા કોન્ટ્રાક્ટ પણ એમની સાથે કરવામાં આવેલો હતો, એ દસ્તાવેજ પણ અમે મેળવી રહ્યા છીએ. અને આ સિવાય અગાઉ જે અટક કરેલા હતા આરોપીઓને અમે ક્રોસમાં પૂછપરછ કરી અને એમાં એવું જાણવા મળેલું છે કે આ જે પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે પરેશ શાહ દ્વારા, એ અન્ય કોઈ પણ જે ભાગીદારો છે એમને જાણ કરવામાં આવેલી નહોતી. આ સિવાય જે અગાઉ આ પેટા કોન્ટ્રાક્ટ આપ્યો એની પહેલાં જે ટ્રી સ્ટારને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એના દસ્તાવેજ પણ અમે કબજે કરેલા છે અને એ દસ્તાવેજો એ લોકોએ કોર્પોરેશનમાં રજૂ કરેલા છે કે નહીં એની પણ અત્યારે ચકાસણી ચાલી રહી છે.
અન્ય ત્રણ આરોપી ક્યાંથી ઝડપાયા?
અન્ય
અન્ય ત્રણ આરોપીઓ રાજસ્થાન હતા અને ત્યાંથી જ્યારે એ લોકો પરત વડોદરા ફરી રહ્યા હતા ત્યારે વડોદરાથી જ એમને પકડી પાડવામાં આવેલા છે.
વડોદરા પરત ફરવાનું કારણ શું મેડમ?
એ હાલમાં તપાસ ચાલુ છે.
મેડમ, આ આરોપી એકબીજાના સંપર્કમાં હતા કે કેમ? આ લોકો જે અત્યારે અગાઉ બી પકડાયા છે ને હાલના આરોપીઓ છે એ લોકો?
અમારી તપાસમાં બધા આરોપી એકબીજાના સંપર્કમાં નહોતા, પણ અમુક હતા એવું છે.
આ ત્રણેય છે એ દોષી છે, તેજલ દોશી અને નિધિ ને એમ એમનો શું સંબંધ છે, શું રિલેશનમાં છે?
હા, એ ત્રણ એક જ જગ્યાએ સાથે હતા એ લોકો. જતીન કુમાર હીરાલાલ દોશી છે, એમના પત્ની તેજલબેન દોશી છે. ના,
બંને જેઠાણી દેરાણી છે.
હા, નેહાબેન અને તેજલબેન એ બંને આ જતીન કુમારના પુત્રવધુ છે,
પુત્રવધુ, સોરી.
બંને પુત્ર.
બંને પુત્રવધુ છે.
એમ રાજસ્થાનથી વડોદરા પરત ફરતા હતા તો કઈ રીતે આવતા હતા?
હમ
બાય રોડ, બાય ટ્રેન, કઈ રીતે આવતા હતા?
એ લોકો બાય રોડ આવી રહ્યા હતા અને અમારી તપાસમાં, એટલે ટૂંકમાં અમારી જે ટીમ છે એને જેની પાછળ લાગેલી હતી જે અમારી ટીમ, એ ટીમને જાણ થઈ કે એ લોકો વડોદરા પરત ફરી રહ્યા છે અને આ જગ્યા પર આવવાના છે, એટલે અમારી ટીમે ત્યાં જઈને એમને અટક કરી લીધેલા છે.
હમ.
એટલે કારમાં આવતા હતા મેડમ કે એવું કંઈ?
એ હજી અમે બધું તપાસની ટીમ એમની કાર્યવાહી કરી રહી છે અત્યારે.
નિલેશ જૈનની કંપનીનું નામ ટ્રાય સ્ટાર છે કે ડોલ્ફિન?
ના, અગાઉની જે કંપની હતી એ ટ્રાઇસ્ટાર, એ અગાઉની કંપની જે આપેલું હતું, અલ્પેશ ભટ્ટની જે કંપની હતી એનું નામ ટ્રાઇસ્ટાર હતું અને એની સાથે કરાર કરેલો હતો અને એ બધા દસ્તાવેજ પણ જો કોર્પોરેશનમાં આપેલા છે એ કેમ એની ચકાસણી કરી છે અમે. અને નિલેશ જૈનની જે છે એની સાથે ખાલી પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે અને એની કંપની સાથે ખાલી એની કંપની સાથે નથી કર્યો, એની વ્યક્તિગત પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે.
આ કોપી આ પ્રોજેક્ટ.
એફએસએલ રિપોર્ટ ક્યારે આવશે?
અમે રિમાઇન્ડર કર્યો છે, ટૂંક સમયમાં આવી જશે.
મેડમ, હાઈકોર્ટમાં જે સુઓ મોટો થઈ છે એમાં આજે કલેક્ટરે વધુ પાંચ દિવસ માંગ્યા છે કે હજુ થોડી વિગતો મંગાવવાની બાકી છે, તો શું પોલીસ તરફથી કોઈ વિગતો હજી આ માંગવાની બાકી છે કે શું છે એમાં?
જે કંઈ જે આ તમે કહી રહ્યા છો એ રીતે એફએસએલ રિપોર્ટ, અમે જે કંઈ ટેકનિકલ રિપોર્ટ્સ મંગાવ્યા છે, આરએનબી ટેકનિકલ, આરએનબી મેકેનિકલ અને એફએસએલના રિપોર્ટ્સ આવવાના બાકી છે, એના માટે કદાચ એમણે માંગણી કરી હશે. બાકી અમારી તપાસ આજ દિન સુધીની જે છે અમે હાઈકોર્ટમાં રજૂ કરી દીધેલી હતી અને જે હાઈકોર્ટનું ડાયરેક્શન છે એ પ્રમાણે જ અમે તપાસ આગળ કરીશું.
મેડમ, આખા મામલામાં અત્યાર સુધી તેર આરોપી પકડાયા છે. આટલા સમયથી ઘટના બન્યા પછી આરોપીઓ ફરાર હતા. પરેશ શાહ હોય કે નિલેશ જૈન હોય કે આ દોષી પરિવાર હોય, ક્યાં આશરો લીધો હતો? જેને ત્યાં આશરો લીધો હતો એવા કોઈ વ્યક્તિઓને આરોપી બનાવાશે? કારણ કે એવું વાત આવી રહી છે કે રાજસ્થાનમાં કોઈ ધાર્મિક જગ્યા પર આ લોકો બધા હતા.
એની તપાસ ચાલી રહી છે અને જો એમાં કોઈએ પણ આશરો આપ્યો હશે તો ચોક્કસ એમના વિરુદ્ધ અમે પગલાં પણ ભરવાના છીએ.
મેડમ, આ રિમાન્ડ દરમિયાન બીજી શું મહત્વની વિગતો આવી છે આ લોકોના?
રિમાન્ડ દરમિયાન અમે પરેશ શાહની જે પેટ્રોલ પંપ છે ત્યાં પણ ઝડતી કરી, ત્યાંથી દસ્તાવેજ કબજે કરેલા છે. પરેશ શાહના ઘરે અમે લોકોએ ઝડતી કરીને ત્યાંથી પણ દસ્તાવેજો કબજે કરેલા છે અને દસ્તાવેજનો અભ્યાસ હાલમાં ચાલુ છે.
મેડમ, તમે કીધું કે દોષી ફેમિલી વડોદરામાં કોઈ જગ્યાએ આવવાનું હતું, કોઈ પર્ટિક્યુલર જગ્યાનું આપણને જાણકારી?
લોકો વડોદરા ક્લિનિક ઉપર, એમની ક્લિનિક ઉપર એમનું પોતાનું દવાખાનું છે ને ત્યાં.
ક્લિનિક ઉપર,
જતીન દોશીનું?
હા.
આ ત્રણે કરે છે શું? દોશી પરિવાર શું ત્રણે શું કરે છે?
આ બંને દેરાણ જેઠાણી છે અને જે જતીનભાઈ દોશી છે એ પોતે સિત્તેર વર્ષની ઉંમરના છે.
એમનો સન છે, ડેન્ટિસ્ટ છે.
આ ત્રણ લાખ ઉપર કબજે મોબાઈલ કે એવું કઈ વસ્તુ કબજે કરી છે?
એમના સન છે. એમાંથી એક સન છે ને, એનો ડેન્ટિસ્ટ.
ડેન્ટિસ્ટ છે. એમનો એમની પાસે જે કંઈ છે એ બધું અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે અટક કર્યા છે, મેડિકલમાં મોકલેલા છે અને તરત ત્યાંથી મેડિકલથી અહીંયા જ આવે છે અત્યારે જ.
પરેશ શાહનો જે પરિવાર ફરાર છે એમની બાબતનો કોઈ પોલીસને જાણકારી મળી છે? એમને પકડવા માટે કેટલી ટીમો કામે લગાડી છે?
ગુજરાતની બહાર બે ટીમો છે અત્યારે.
અત્યારે ગુજરાતની બહાર બે ટીમો છે અને જે તા જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે જ આપણે લગભગ બાર જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી અને દરેક ટીમ અલગ અલગ આરોપી પાછળ હતી અને એ ટીમ પોતાની ફોકસ્ડ રીતે જ એક આરોપી અટક થાય એ રીતે કામગીરી કરી રહી હતી અને એમાંથી આપણી પાસે આજે તેર આરોપી અટક થઈ ગયા છે. અને જે વત્સલ શાહ અને એમના જે પરેશ શાહનો પરિવાર છે એમની પાછળ જે ટીમ લાગેલી છે એ એની પર ખંતથી કામગીરી કરી રહી છે અને ટૂંક સમયમાં જ એમને પણ અટક કરી લઈશું.
કોઈ લોકેશન મળ્યું હોય મેડમ એમાં?
હાલ એની કામગીરી ચાલી રહી છે.
મેડમ, સ્કૂલ અને સ્કૂલના ટ્રસ્ટીઓ કે કોર્પોરેશનના અધિકારીઓ સામે કોઈ આવ્યું છે કે કાર્યવાહી પર?
હજી અમારી તપાસ એ બી દિશામાં ચાલુ જ છે અને આ જ્યારે આ બધા જ આરોપીઓની અને બધા દસ્તાવેજોની અમારી અભ્યાસ થઈ જશે એના પછી જે પણ દોષી હશે એ તમામની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, અગાઉ એવું કહેવાતું કે પરેશ.
Subscribe now and press the bell icon. Never miss an update.